તો દિલ્હી સહિત દેશભરમાં છોત્તેરમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરાશે ત્યારે ગુજરાતમાં આગામી છવ્વીસમી જાન્યુઆરીએ રાજ્યકક્ષાની ઉજવણી તાપી ખાતે યોજાવામાં આવશે આ પ્રસંગે રાજ્યપાલના હસ્તે અને મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ધ્વજવંદન સમારોહ કરવામાં આવશે જ્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ ઉપાધ્યક્ષ રાજ્યકક્ષાના મંત્રીઓ અને કલેક્ટરોના અધ્યક્ષ સ્થાને વિવિધ જિલ્લામાં ધ્વજવંદન સમારોહ યોજાશે તો ચાલો જાણીએ રાજ્યના વિવિધ જિલ્લા મથકોએ કયા મંત્રી ધ્વજવંદન કરશે આ ભવ્ય કાર્યક્રમમાં રજૂ થનાર કૃતિઓની વિશેષતા અંગે થોડું જાણીએ તો રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી સામેલ થયેલા શ્રેષ્ઠ કર્તબો અને શોનો સમાવેશ કરવામાં આવે છે જેમાં મુખ્ય પાંચ કાર્યક્રમો છે બ્રાસ બેન્ડ ડિસ્પ્લે સાંસ્કૃતિક કાર્યક્રમ મોટરસાયકલ સ્ટન્ટ શો ડોગ શો અશ્વ શો પોલીસ વિભાગ દ્વારા રજૂ થનાર છે તો બ્રાસ બેન્ડ ડિસ્પ્લેની ટીમ તાજેતરમાં ઓલ ઇન્ડિયા પોલીસ બેન્ડ કોમ્પિટિશનમાં નાગાલેન્ડ ખાતે ભાગ લઈ ગુજરાત પોલીસનું નામ સમગ્ર દેશમાં રોશન કર્યું છે ટીમ દ્વારા વિવિધ ફોર્મેશન સાથે ડિસ્પ્લે કાર્યક્રમ રજૂ કરવામાં આવશે જે ખરેખર જોવા જેવો છે તો ગુજરાતની અસ્મિતાને ઉજાગર કરતા લોક નૃત્યો જેવા કે ગુજરાતના ભાતીગળ ગરબા હાલાર પ્રદેશનો રાસ ડુંગરાળ પ્રદેશના વન બંધુઓનું ટીમલી નૃત્ય સોરઠ ધરાની ટીપ્પણી નૃત્ય રજૂ કરવામાં આવશે આ કાર્યક્રમમાં ગુજરાત પોલીસના મહિલા પુરુષ મળી પર્વની ઉજવણીમાં આ શો સૌથી લોકપ્રિય હોય છે ખાસ કરી અને બાળકોમાં કુતુહલતા જગાવતા આ શોમાં મોટરસાઇકલની મદદથી સિંગલ અને ડબલ ઇવેન્ટો કરાશે જેમાં પોલીસ જવાનો દ્વારા આંખના પલકારામાં જ એકબીજાને ઊનિયા પણ ન આવે તે રીતે ધળક ક્રોસિંગ કરતા વિવિધ સ્ટન્ટ જોવા મળશે